જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે હું આપ સાથે ખૂબ જ નવીન સંધાણાની સામગ્રી શેર કરવા જઈ રહી છું. આ મેથી છે, મેથીને મેં રાત્રે પલાળી દીધેલી અને પલાળ્યા પછી એને સવારે સાફ પાણીથી ધોઈ નાખવાનું અને એને એક કોરા કપડાં પર સૂકવવા માટે મૂકી દેવાનું. જો પહેલાં આવી હોય મેથી જ્યારે કાચી હોય અને પલાળ્યા પછી આવી રીતે ફૂલી જાય. સુકાવાની એટલે એકદમ કોરી કરીને પાછી કડક નહીં કરી લેવાની, એને ખાલી એનું ઉપરનું જે જલનું મોઇશ્ચરનું ભાગ હોય ને એટલું નીકળી જવું જોઈએ બસ. મેં આપ સાથે જે અનારસાની સામગ્રી શેર કરી હતી ઇન્દ્રસાની, એવી રીતે જ કે ચોખાને કેવી રીતે આપણે પલાળ્યા હતા, ખાલી મોઇશ્ચર ઉડી ગયું હતું એવી રીતે. તો એનું ખાલી ઉપરથી જે મોઇશ્ચર છે એ નીકળી જાય એટલું જ એને સુકાવાનું છે. આપણે કમસે કમ 2 કલાક જો આપણે એને સૂતીના કપડાં પર પાથરીને મૂકી દઈશું તો સુકાઈ જશે, પણ અંદરથી લીલું રહેવું જોઈએ, અંદરથી સુકાવું ન જોઈએ, એ ધ્યાન રાખવાનું. તો એ માપમાં 1 કપ મેં મેથી લીધેલી. તો અહીં છે ને હળદર મેં 1/4 ચમચી જ પધરાવી છે અને લાલ મરચું, આ છે ને કાશ્મીરી લાલ મરચું છે, જે કલરવાળું મરચું આવે છે ને એ છે. તો અહીંયા મેં એ વધારે પ્રમાણમાં પધરાવ્યું છે, એ મેં અહીંયા 2થી 3 ચમચી લીધી છે. અને લૂણ સ્વાદ મુજબ, એટલે અહીંયા જો અડધીથી પોણી ચમચી લૂણ કરવાનું, કારણ કે મેથી છે ને. અને ધાણા અને જીરાનો પાવડર એ પણ અડધી ચમચી. તો એને પહેલાં કોરે કોરી જ આપણે પહેલાં મેથીમાં મિક્સ કરી લઈએ, પછી આપણે એમાં તેલ પધરાવશું. જો આ સંધાણા અત્યારે શિયાળામાં તો ખૂબ જ ઉપયોગી છે અને ખૂબ સારું છે અને આ ઇન્સ્ટન્ટ છે. આપ આ છે ને સંધાણા તાજે તાજા જ કરી શકો છો, આપને સ્ટોર કરવાની બી જરૂરત નથી. તો આને કોરે કોરું મિક્સ કર્યા પછી આ હા સાથે એમાં હિંગ બી પધરાવવાની 1/4 ચમચી. તો અહીં કોરે કોરે બધું મિક્સ થઈ ગયું. હવે આમાં તેલ, હવે તેલ કેવી રીતે, તેલ અહીંયા ચડિયાતા પ્રમાણમાં, એટલે જેટલી મેથી છે ને મેથી એમાં ડૂબી જાય એટલું તેલ આમાં કરવાનું છે, નહીં તો મેથી ફૂલશે નહીં. કારણ કે આપણે આ ભેળવ્યા પછી 3થી 4 દિવસ એને એ જ વાસણમાં એને રહેવા દેવાનું. હા, એને તડકામાં મૂકવાની જરૂરત નથી, કોઈ બી એકદમ કંઈ બી જગ્યા આપ મૂકી શકો છો, પણ તડકામાં ન મૂકવી એ ધ્યાન રાખવું. તો આપ એનું રંગ કેટલું સુંદર આવ્યું છે એ બી જો. તો આ મસાલો સરખો મિક્સ કરીને આ ઇન્સ્ટન્ટ છે સંધાણાની સામગ્રી. અને આપને જો સ્ટોર કરવું હોય તો આપણને સ્ટોર બી કરી શકો છો, પણ આ સ્ટોર કરવાની બી જરૂર નથી, કારણ કે ઝટપટથી થઈ જાય છે અને આ સંધાણાને થતાં વાર નથી લાગતી, બસ વધીને 3થી 4 દિવસ લાગે છે. હવે એને આપણે સાઈડ પર ઢાંકીને મૂકી દઈએ કમસે કમ 2થી 3 દિવસ. તો આ 4 દિવસ થયા છે આજે. 4 દિવસ પછી આપને જો દેખાતું હશે તો આ મેથી ફૂલી છે. અહીં જો આપણે તેલ જ્યારે મેથી આપણે મિક્સ કરી હતી ત્યારે કેવું હતું એનું ટેક્સચર અને અત્યારે કેવું છે એનું ટેક્સચર, એકદમ ગ્રેવીવાળી થઈ ગઈ છે અને સુંદર ફૂલી ગઈ છે.
તો આપ આ કાચની બરણીમાં, સ્ટીલના ડબ્બામાં સ્ટોર કરી શકો છો. આપ આ મેથી તાજે તાજી છે એટલે અઠવાડિયા 10 દિવસમાં જો આટલી મેથી કરવી હોય તો થઈ રહે, પણ આપણે જો કિલો અડધો કિલો કરવી હોય ને તો જ્યારે મેથી થઈ જાય ત્યારે ડબ્બો ભરીને, બરણી ભરીને ફ્રીજમાં રાખી દેવાનું. જો ફ્રીજમાં આપ ભરીને રાખશો ને તો 6 મહિના સુધી મેથી આવીને આવી જ રહેશે. 6 મહિના શું, વરસ દિવસ મેથી આપની આવીને આવી જ રહેશે, પણ એને ફ્રીજમાં મૂકવાનું આવી રીતે જ કરીને. તો ખૂબ સરળ અને સુંદર અને ઇન્સ્ટન્ટ મેં સંધાણાની સામગ્રી આપ સાથે શેર કરી છે. તો વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. એનું ટેક્સચર હું આપને નજીકથી દેખાડી દઉં. આપને કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનું કમેન્ટ મને ખૂબ પ્રોત્સાહન આપે છે. તો ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.